બનાસકાંઠા જિલ્લામાં આ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. બનાસકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસતા જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. પરંતુ જિલ્લામાં સૌથી વધુ લાખણી તાલુકામાં નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદ પડવાના કારણે અનેક ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો છે અને જિલ્લાના લોકો સિઝન પ્રમાણે અલગ અલગ પાકની ખેતી કરી સારી એવી આવક મેળવે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ જિલ્લામાં અપૂરતો વરસાદ થવાના કારણે પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે, જેથી ખેડૂતોને ખેતી કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ અનેક એવા વિસ્તારો છે જ્યાં સિંચાઈ માટે પાણી ન મળતા ખેડૂતો ચોમાસા આધારિત જ ખેતી કરતા હોય છે. પરંતુ આજે વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ મન મૂકીને વરસવાની શરૂઆત કરી, જેથી જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. પરંતુ લાખણી તાલુકામાં માત્ર ચાર કલાકમાં જ સૌથી વધુ વરસાદ ખાબકતા અનેક ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા હતા. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં આ વર્ષે મોટાભાગના ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા અને ધીમે ધીમે વરસાદ શરૂઆત થતાં જ ખેડૂતોએ મોટા પ્રમાણમાં મોંઘી મગફળીનું બિયારણ વાવીને વાવેતર પણ કરી દીધું હતું. પરંતુ જે રીતનો વરસાદ આજે વહેલી સવારથી જ ખાબક્યો હતો તેમાં સૌથી વધારે લાખણી તાલુકામાં માત્ર ચાર કલાકમાં જ નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા લાખણી પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને ખેડૂતો ખેતર અનેક ખેડૂતોના ખેતર બેટમાં ફેરવાયા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે આ વર્ષે મોંઘા દાળ બિયારણ લાવી મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ આજે પડેલા ભારે વરસાદને કારણે અમારા ખેતરમાં ઘૂંટણસમા પાણી ભરાવાને કારણે વાવેલ મગફળી તમામ નષ્ટ થવા પામી છે. અશોકભાઈ નામના ખેડૂતે જણાવ્યું હતું કે અમે પાંત્રીસ વીઘામાં ખેડૂત મગફળીનું વાવેતર કર્યું હતું. આજે પહેલાં પડેલા વરસાદને કારણે તે તમામ નષ્ટ થવા પામ્યું છે. અમારો પાંચ ભાઈનો પરિવાર ખેતરની વચ્ચોવચ્ચ રહે છે અને આજુબાજુ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. સાથે જ અમારા ઘરમાં પણ પાણી આવવાને કારણે ઘરવખરીનો સામાન તેમજ અનાજ અને સાધન સામગ્રી પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેથી અમને મોટું નુકસાન થયું છે. જો હજુ પણ વરસાદ રહેશે તો અમે પાંચેય ભાઈના પરિવારમાં મોટું નુકસાન થવાની ભીતિ છે. હજુ પણ અમારા ખેતરોમાં ઘૂંટણસમા પાણી છે, તેથી પરિવારને મુશ્કેલીનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. આ તાલુકામાં આટલો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લામાં વાવમાં એક્યાસી મિલીમીટર, થરાદ ચુમ્મોતેર મિલીમીટર, ધાનેરા પાંસઠ મિલીમીટર, દાંતીવાડા એકસો અગિયાર મિલીમીટર, અમીરગઢ પંચાવન મિલીમીટર, દાંતા એકસો સત્તાવન મિલીમીટર, વડગામ બત્રીસ મિલીમીટર, પાલનપુર ઓગણપચાસ મિલીમીટર, ડીસા સિત્યોતેર મિલીમીટર, દિયોદર એકસો ચાર મિલીમીટર, ભાભર ચાર મિલીમીટર, કાંકરેજ બાવન મિલીમીટર અને લાખાણી બસો ને અઠ્યાસ મિલીમીટર, સુઈગામ એંસી મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જેમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આજે સૌથી વધુ લાખણી તાલુકામાં નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.
અમારે અહીંયા બનાસકાંઠાની અંદર સૌથી વધારે આ લાખણી સેન્ટ્રલની અંદર વરસાદ બહુ થયો છે. અમારે પાંત્રીસ વીઘાની અંદર મગફળીનું વાવેતર કરેલું હતું, એ બધી બધું અત્યારે પાણીની અંદર તમે જોઈ શકો છો કે આખું પાણીની અંદર ભરાયેલું પડ્યું છે. એ બધી મગફળી આજે નુકસાનમાં છે અને એ થવાની પણ નથી. અને અમારો ખેતર પાંચે ભાઈયાના ઘર છે, એ બધા અહીંયા પાણીને વચ્ચોવચ આવેલા છે અને એ પાણીમાં અત્યારે ડૂબાઈ ગયેલા છે.
કેટલા વીઘામાં પાણી ભરેલું છે તમારા આખું?
અત્યારે અમારે અહીંયા પાંત્રીસ વીઘાની અંદરથી કરી અને એની અંદર ત્રીસ વીઘામાં પાણી ભરાયેલું છે.
કેવી પરિસ્થિતિ છે પાણી ભરાયેલું?
પાણી પરિસ્થિતિ બહુ વીક છે અમારી. આ પાણી ભરાવાને કારણે અમારે મોટો નુકસાન છે. અને આ તો વરસાદ જો અત્યારે વધારે ના આવે, નહીંતર તમે જોઈ શકો ગાડીઓ છે, ઘર આખો છે, એની અંદર ધાન અનાજ ભરેલું છે, એ બધું અત્યારે પાણીની અંદર છે.
અત્યારે પાણી ભરાયું છે તો કેવી પરિસ્થિતિ છે તમારા પરિવાર?
અમારા પરિવારમાં અત્યારે જમવાનું બનાવવાની જગ્યા નથી એવી રીતે પરિસ્થિતિ છે.
કેટલા વિસ્તારમાં પાણી ભરાયેલું છે આમાં?
અત્યારે અમારે ત્રીસ વીઘાની અંદર પાણી ભરાયેલું છે અને ટોટલ મગફળીનું બી વાવેતર કરેલું છે.
કેટલું નુકસાન હશે?
અમારે નુકસાન આ વખતે બહુ મોટું નુકસાન છે. ત્રીસ વીઘાની અંદર અમારે મોટો ખર્ચો કરીને બિયારણ અત્યારે ત્રણ ત્રણ હજાર રૂપિયાના કટાના ભાવના કટા લાવી અને ડીએપીના તેરસો રૂપિયાના કટાઓ બિયારણ ખાતર લાવી અને વાવેતર કરેલું અને એ બધું અત્યારે જીરો ટકા છે.